આપનામાંથી ઘણા લોકો દશામાનું વ્રત કરતા હશે અને જે લોકો દશામાનું વ્રત કરતા હશે તેને મનમાં પ્રશ્ન પણ હશે કે બે હજાર પચીસમાં દશામાનું વ્રત ક્યારે કરવાનું છે, ક્યારે પૂર્ણ થશે? તો તેનો ઉત્તર લઈને અમે આવી ગયા છીએ. એકદમ સચોટ સરળ માહિતી અમે આ વિડીયોમાં જણાવીશું. તો તે જાણતા પહેલા આ વિડીયોને લાઇક કરી જે લોકો દશામાનું વ્રત કરે છે તેને વીડિયો મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો અષાઢ મહિનાની અમાસથી દશામાનું વ્રત શરૂ થાય એટલે આ વર્ષે ચોવીસ જુલાઈ બે હજાર પચીસને ગુરુવારથી આ વ્રતની શરૂઆત થશે અને દસ દિવસ આ વ્રત રહે છે. એટલા માટે ચોવીસ તારીખથી લઈને શરૂઆત કરીએ તો દસમો દિવસ બે ઓગસ્ટ બે હજાર પચીસને શનિવાર આવે, એટલે કે બે તારીખે રાત્રે જાગરણ થશે અને ત્રણ તારીખના સૂર્યોદય પહેલા દશામાની મૂર્તિનું વિસર્જન કરવાનું રહેશે. તો જે લોકો વ્રત કરતા હોય તે લોકો આ વાતની ખાસ નોંધ લે. તથા આપણી ચેનલમાં દશામા વ્રતની પૂજા વિધિ, દશામાની વ્રત કથાનો વીડિયો મૂકેલો છે કે જે આપ આ દિવસો દરમિયાન સાંભળી શકો છો, જોઈ શકો છો.